હું તું કઈ વસ્તુની વાત કરે, તારો મગજ ચાર્જિંગ કરી લે એટલે ઘણો.
છેલ્લે મેં કઈ દોતી યાદ નહીં, છેલ્લે કઈ દોતી મેં? બાબા જીનકો કેમેરો હે, તમને લાગે છે?
એ કાં કેમેરા જેવું લાગે? ઠોઠું લાગે ભાઠું.
ઠોઠું નહીં, જો જોઈ લ્યો કેમ હે બાકી ટાઈમ હે.
હા, જોઈ લઈએ, એમાં એ છે એમ કંઈક ભાઠળ જેવું ગોતી આવ્યો.
જો આ જો આમ પાછળ જો આમ. રામ રામ dayrane. જો હવાર હવારના પોરમાં મને જો કામમાં ચોટાડ્યો હે. હું હન હવારના પોરમાં કામમાં ચોટાડો હોવ?
ચોટાડવું જ પડે કામમાં, ખબર પડે ખેડૂત દીકરા છે ને કામ કરવું જોઈએ.
હવારના પોરમાં ભાઈ એક ભેં તોડાવી ગઈ, તોડાવી ગઈ પછી જોયું તો ખબર પડી નાકર જ તોડી નાખ્યું. તો વળી આપણે નાકર હાંધવું જો. નાકર ખોદતા હતા પણ આ ભેહુના નાકર આપણે હે ને બહુ એટલે બહુ મજબૂત રાખ્યા હે. જોતા પાણકા ભૂટકી આવ્યા હે. મારા બાપાએ મૂકે એમ નથી, જો પાણકો ભાંગી નાખ્યો અંદરથી. જોઈ લ્યો, અવાજ ઉપરથી તમને ખબર પડતી હશે. ધૂળ કાઢી કાઢીને મારા છે ને આંગરાને ટેરવા બધા ઘાઈ ગયા. જોતા માવતરને રાજી રાખવા હાટુ છોકરાએ પોતાના આંગરાના ટેરવા ઘાઈ નાખ્યા.
ઓહો, વાહ રે વાહ, વાહ દીકરા, બધા એકલા નાકર ના ખોડી લે.
અડધી કલાકની મહેનત પછી આપણું જો નાકર ખોડાઈ ગયું હે, ડબલ કરી નાખ્યું હે. એટલે ઇન કેસ જો આ સિંગલ તૂટી જાય ને તો આપણે ડબલનો ઉપયોગ કરી શકીએ. સેમ એસ જો આપણે અહીંયા કર્યું હતું ને, અહીંયા જો ડબલ જ રાખ્યું એટલે વાંધો ના આવે. અરે ફટાફટ કોમ્પ્યુટર ખોલવું હોય ને તમને એક વસ્તુ દેખાડવી છે. કોઈને હું વાઇટ જોઉં હોઉં, એનું સવારનો વાઇટ જોઉં કે કંઈ નહીં, હું ક્લિપ ઉતારું. તો એ કઈ વસ્તુની વાઇટ છે તમે જોઈ શકો છો. ગુજરાતી ભડાકા 49,994 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. 50,000 સબસ્ક્રાઈબરમાં ખાલી 6 જ ઘટે છે. 97 થઈ ગયા છે, 97. હવે ખાલી કેટલા ઘટે છે? 3 જ ઘટે છે. ફટાફટ 3 કરી નાખો યાર, ફટાફટ ફટ. એ આ ઝૂમ જુવાટ તો જો સાહેબ, જોઈ લે. 99 99, ખાલી એક જ ઘટે છે. હું કોઈનો વાઇટ જઈને બેઠો હું, બીજા કોઈ એટલે કોઈ કામ કરતો નથી. જો આ કોમ્પ્યુટરની સામે જો અટાણે કેમેરો લઈને બેસી ગયો. સુબહ સવેરે તુમારે કો કોઈ કામ ધંધા નહીં હોતા હે, 2 મેગાપિક્સલ કા કેમેરે લેકે આ ચલે આતે હો. और उसी के साथ 50,000 subscriber milestone complete on Gujarati Bhadaka YouTube channel. Thank you so much everyone guys. 50,000 subscriber કરી નાખ્યા. એ કેટલા મહિનામાં? 6 મહિના નહીં થયા હજી તો, લગભગ 6 મહિના, હા 6 મહિના માંડ થયા હે. 6 મહિના નહીં પણ મિત્રો લગભગ 8 મહિના થઈ ગયા હે. હા, મેં આગળ કેલ્ક્યુલેટ કર્યું ને પછી મને ખબર પડી 8 મહિના થઈ ગયા. પણ 8 મહિનામાં આટલો બધો ગ્રોથ અમારા માટે ઘણો બધો કહેવાય. અને આજકાલમાં એક બીજું મોટું ગિફ્ટ આવવાનું હે, ગેસ કરો તમે, એટલે ટૂંકમાં વિચારો, નકર એક બે દીમાં વ્લોગ આવી જ જવાનો હે કન્ટિન્યુ. અને કેસુર કિંગને જરીક ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો. સોરી, આમાં સબસ્ક્રાઈબર આવે કા ફોલો ઇન્સ્ટાગ્રામમાં આવે. મારી એક કોમળ, મારી માસૂમ ભે હે ને કેદીની એટલે કેદીની વિડીયોમાં નથી આવી. જોતા મારી ભદી હાથની ભે કેદીની તું વિડીયો નથી આવી. તને એવું ના થયું કે હું વિડીયો નથી આવી? આવી ગઈ છે હો તું વિડીયોમાં. કેદીને ભાઈ આપણે ભેહું દેખાડી જ નથી હે, તો આપણે ઊંચામાં આવી ગઈ એનો મિનિંગ એમ થયો હે. જોઈ લે કેમ જોઈ છે આમાં ઊંચામાં નથી આવી ગયા, પણ આ ભેહુંના આપણે વિડીયો બહુ એટલે બહુ જાજા એવા દેખાડી દીધા છે. મેં કીધું હવે હું એક ને એક વસ્તુ. ઓહો જોઈ લે અહીંયા આ જો આ શું હે, આ જો પાણી ઢોરાઈ ગયું હે. સારું થયું આ પાણી બધું અહીં ભૂકામાં નાખી ગયું, નાલી થઈ ગઈ, નકર હે ને આપણો ભૂકો બધો બગડી જાય. ઠીક બસ મોનાલિસા ખાવો પૈસા અગો પૈસા આવું કંઈક આવે છે ને એ જોઈ આરામથી હોતી હે, આપણે કંઈ ફેર ના પડવો જોઈએ. આગળ ગાતો તો એ ગીત કિને કિને હે પ્રિય જરીક કોમેન્ટ કરી નાખજો ને. અને ટણાઈ કહીને ભડેલાટી થાય છે કારણ કે લોડર આવ્યું તો ભૂકો ઢાંક્યો તો ને એક દી ખાલી જરીક છાંટા આવ્યા હતા. અહીંયા આપણે તો ખાલી જરીક છાંટા જ આવ્યા હતા, એમાં તો બીવરાવી નહીં. સવારના પોરમાં વહેલા ઉઠીને ભાઈ આની ઉપર ચડીને આપણે કાગળ ઢાંક્યું તો હવે એમને મળે છે અને વળી પાછા કંઈક આગાહી આવીએ. અમારે શું કરવું આમ? આગળ મેં ખબર કીધું તું લોડર આવ્યું છે ને અહીંયા બેડ ભરવાનું કામ ચાલુ છે. લોડર તમારે જવું છે દેખાડી દઉં. લોડર ભાઈ અવાજ કરે છે બહુ જ, અને અવાજ શું કામ કરે ખબર?
સાયલેન્સર, હા, સાયલેન્સરને હે ને ફ્રી ફ્લો સાયલેન્સર કહેવાય કે આમાં કોઈ પણ પ્રકારની હે ને જારી ના આવે. પછી અવાજ કરે બહુ જ. આગળ ચાલુ થાય ને પછી તમને દેખાડું. આટલું કામ તો જે ઉપાડી લીધું દેખાય, આ બધી જગ્યાએ બેડ હતી, આટલું હજુ કામ બાકી છે હજી. બાકી આ હે ને 35 એચપીનું ટ્રેક્ટર છે, એટલે ઓલું શું કહેવાય, હુપડું થોડુંક ઝીણકું છે. બાકી હે ને લોડર કરવું હોય ને તો શટલ ગિયર આવે ને તો એમાં તમને બહુ મજા આવે. શટલ ગિયર એટલે શું, આ કેમાં સાઈડમાં ગિયર છે એ રીતના ગિયર આવે, પણ જો આગળ આવે. જેસીબીમાં કેમ આવે? અહીં જો અહીં કેવી રીતના ત્યાં ગિયર આવે. अब देखना गाइस, ये चालू होगा ना, भड़ेराटा मुकेगा। हाँ જો જોયું ને, એક સાથે બે સર્વિસ અવેલેબલ છે. આ હુપડાનું કામ કરતા ને કોકીમ કે અમારે પંચે હાકી દો તો પંચે ભેગા ભેગા રાખ્યા હે. જોતા એ અવાજ કરે. હું તો બપોરે હું તો મેં કીધું આવો ભણેરાટો કેવાનો થાય છે. પછી અહીંયા આવીને જોયું કે અહીંયા તો ભાઈ લોડર હાલે છે. 35 એચપીના ટ્રેક્ટરમાં આટલો બધો ભાઈ અવાજ ક્યાંથી આવે? પણ ઓલું ફ્રી ફ્લો સાયલેન્સર હોય ને કે એમાં કોઈ પણ જાતનો પડદો ના હોય, એટલે આવો જ ભડેરાટો મૂક. તમને યાદ હોય તો થોડાક સમય પહેલા આપણે ખબર તલ વાવ્યા હતા, પણ તલ વાવ્યા મેં એમાં થોડુંક એને ભૂલ થઈ ગઈ છે. તલ જીક વધારે જ ઘાટા વવાઈ ગયા છે, તો આપણે હે ને પારવા જો હે. હવે આપણે ભાઈ ખેતી એટલી જાજી કરી નથી, સાચું કહું તો સુરત જ રહેતા, આપણે ભેહુંનું વધારે કર્યું છે. પારવા એટલે હું મને ખબર ના પડી, પારવા એટલે એટલી ખબર પડી ગઈ કે ઓછા કરવા, પણ કઈ રીતે ઓછા કરવા એ હું હાલો જ આગળ જોઉં હું ત્યાં. ઓકે, તો આ પ્રોસેસને હે ને પારવવી કહેવાય. જો અહીંયા આપણે તલ વાવ્યા હતા ને એ જોતા આમાં કેવા ઘાટા થઈ ગયા. તો આમાંથી હે ને અમુક છોટવા હે ને છોડવાની છોડવા હે ને ઉપાડી લેવાના, નાખી દેવાના. જો કીમાં એ મસ્તીના લાઈનમાં થઈ ગયા અને નાખેલ છોટા જો આ રહ્યા અહીંયા. મને શું લાગતું હતું ખબર, આજે આ છોટા નાખી દીધા ને એને વળી પાછા આપણે ક્યાંક ઉગાડવા થાય. આપણે કેમ ડુંગળીમાં ઓલા મોરથી રોપ કરીને પછી ત્યાંથી ઉગાડી નાખી, મને એવું લાગ્યું હતું, પણ એવું કંઈ નહીં, આ તો ડાયરેક્ટ વેસ્ટ જ જવાના હે. બે આણે થોડુંક આપણું ફેલ થઈ ગયું યાર, પણ કંઈ વાંધો નહીં, બીજી વાર આવું ધ્યાન રાખી. બાકી તો વાવવામાં તમારો ભાઈ હતો ને એટલે આવી ઝીણકી મોટી હે ને ભૂલ થઈ ગઈ. ઝીણકી મોટી આખા ખેતરમાં વાવ્યું હોત તો ખબર પડે ઝીણકી મોટી કીને. અહીંયા તલ વાવ્યા હે અને અહીં ડુંગળી વાવી છે, તો પાણીની હે ને થોડીક સમસ્યા રહેવાની છે, કારણ કે અહીંયા થોડોક સમયમાં આપણે ખડ વાવવાનું હોય ને તો અહીંયા પાણી પુગાડવું થોડુંક અઘરું પડી છે. પણ જોઈએ હવે થાય તો ઠીક છે, નકર કંઈ વાંધો નહીં, થાય તો ઠીક, નકર પછી નહીં થાય તો જય સ્વામિનારાયણ. થોડાક સમય પહેલાં ખબર વરસાદ પડ્યો તો એ તો હું તમને બ્લોગમાં કહ્યું કહું આગળ કાગળની વાત કરી તોય તમને ખબર પડી ગઈ. એટલે નુકસાન એ જ આપણે એવું કંઈ નથી થયું, પણ ફાયદો વધારે થઈ ગયો. ફાયદો કઈ રીતે ફાયદો? જો આ બધા પાણકા ઉપર હે ને ઝીણો ઝીણો વરસાદ આવ્યો એટલે આ બધા પાણકા હે ને પોલા પડી ગયા. અને હવે હે ને તપવા દેવાના આપણે કેટલા દિવસ, 10-15 દિવસ હે ને હબાવના તપવા દે. પાણી પીણું ને માથે તમે તપવા દો ને એટલે આ પાણા હે ને એકદમ હાવ પોલા થઈ જાય, પછી મજૂરી ખર્ચે તમારો હાવ હે ને બચી જાય. એટલે આપણે તો ફાયદો થઈ ગયો સમજી લેવાનું. કેદીની એટલે કેદીની ભાઈ મેં ભેં નથી દોઈ, આજ મને હે ને ભેં દોવાનું મન થયું હે, પણ કેદીને નથી દોઈ, પણ તો આપણે હાથ દુખીએ કે નહીં દુખીએ, હાલો જરીક દોઈ લઈને પછી ખબર પડે. તો બહુ જાજા સમય પછી આપણે ભેં દોઈ હે, થોડીક એવી અઘરી લાગે હે. છેલ્લે મેં કઈ દોઈ હતી યાદ નહીં, છેલ્લે કઈ દોઈ હતી મેં?
ઘણો ટાઈમ થઈ ગયો, મહિનો દોઢ મહિનો.
મહિનો દોઢ મહિનો થઈ ગયો ભાઈ આપણે ભેં દોઈ નથી. પણ આવું કામ હે ને કોક દી કોક દી કરતું રહેવાય એટલે બહુ વાંધો ના આવે. આ ભેં આખી દોવે ને તો મારે આખી ભેં ના દોવે મારે. અને કાલ મારે હે ને બહાર જવાનું હોય એટલે મારે હે ને એક વસ્તુ ચાર્જિંગ કરવાની જરૂર છે. એ વસ્તુ હું તમને ખબર, કઈ વસ્તુની વાત કરું તમને ખબર હે બાપુ?
હું તું કઈ વસ્તુની વાત કર, તારા મગજ ચાર્જિંગ કરી લે એટલે ઘણો.
મગજ કદી ચાર્જિંગ થાય?
મગજ ચાર્જિંગ કરવાની જરૂર છે, ઢીલો પડી ગયો છે તઈ.
મારા પાસે મગજ છે ને એવો મગજ તો કોઈ પાસે નથી. આ વસ્તુ ચાર્જિંગ કરવાની છે, પણ આ તો ઠેલી છે, એ ઠેલી નહીં ભાઈ, એની અંદરની વસ્તુ શું છે તમને દેખાય? ગોપરો, ગોપરો ચાર્જિંગ કરવાનું છે ભાઈ. કાલ આપણે હે ને વયો જવાનું છે. મોટા ઉપર આપણે લઈ આવ્યા હતા ખરા.
ને તાર મગજ ચાર્જિંગ.
મારા બાપા મને કહ્યું ને હે ને ખીજાય છે. જો આ હે ગોપરો, આ આપણો નથી, જગદીશ ડેરનો હે, આપણે એને દેવાનો હે. તમે આની અંદરની ક્વોલિટી જોવી છે તમારે? હાલો આગળ દેખાડી દઉં. તો ગાઈસ, અત્યારે જે શૂટિંગ થાય છે ને એ આ ગોપ્રોમાંથી થાય છે. ગોપ્રો હીરો 9 કયો છે? હીરો 9 બ્લેકમાંથી થાય છે. નટણ આ તમે જે વ્યૂ જો હો ને એને સુપર વ્યૂ મોડ કહેવાય. જો તમારી પાછળ તમને એરિયા કેટલો બધો આવે છે, અહીંથી વાં સુધી વાં સુધીનો એરિયા આવે છે. અને ક્વોલિટી કેવી છે તમે જોઈ શકો છો. ગોપ્રો વોઇસ આની અંદરથી જ આવે છે, ગોપ્રોની અંદરથી. પણ આ સુપર વ્યૂ છે ને નોઈસ જરીક વધારે આવે. જો આમ કોર્નર ઉપર ને જો આમ બધું વરી ગયું એવું લાગે છે. એટલે આપણે છે ને નોર્મલ લેન્સમાં સ્વિચ કરી નાખી. So now in wide mode. Wide મોડમાં તમે જોઈ શકો છો એરિયા થોડો ઘટી ગયો અને મને લાગે ત્યાં સુધી આ સુરજ પાછળ આવે ને તો ડાયનેમિક રેન્જ આની છે ને થોડીક બગડી જાય છે એવું લાગે છે. બાકી આમ પાછળથી કરું ને તો પરફેક્ટ આવે છે. પવન હે ને ઝીણો ઝીણો વાય છે એટલે હે ને પવનનો અવાજ છે ને મને લાગે ત્યાં સુધી આવી જ જાય. એપલમાં પવનનો અવાજ છે ને થોડોક ઓછો આવે, બાકી તો એમાં માઇક આપણે ખબર છે કે અહીંયા જ આવે એટલે ત્યાં થોડોક આપણે આડો હાથ રાખી નાખીને એટલે થઈ જાય. આ ઝીણકો કેમેરો લઈને કદનું આમ શૂટ બૂટ કરવામાં મને ભારી મજા આવે. જોઈ લે ઝીણકું બાઠી હાવ ટાઈમ આપણે. પણ એક વસ્તુ છે, આની અંદર તમે હે ને કંઈ એડિટ ના કરી શકો એટલે એ થોડુંક આપણે નડે. અને આ એક વસ્તુ કહેવાની ભૂલાઈ ગઈ કે આપણે અટાણે શૂટિંગ કરી છે ને એ ફ્લેટ કલરમાં કરી છે. જે સ્ટુડિયોનું કામ કરતો હોય કાં તો પછી જેને વિડીયોમાં વધારે ખબર પડતી ને એને ખબર પડી ગઈ કે ફ્લેટ કલર એટલે શું છે. ફ્લેટ કલરમાં લગભગ હું કલર ગ્રેડિંગ કરવું હોય તો કરી, નહીં કરવું હોય તો મારી ઈચ્છા. પછી જોઈએ હવે એડિટિંગમાં કેટલો સમય મળી રહેવાનો. બાબા જીનકો કેમેરો છે તમને લાગે છે?
એ કાં કેમેરા જેવું લાગે, ઠોઠું લાગે ભાઠું.
ઠોઠું નહીં, જો જોઈ લ્યો કેમ હે. બાકી ટાઈમ હે.
હા, જોઈ લઈએ, એમાં એ છે એમ કંઈક પાઠળ જેવું ગોતી આવ્યો.
જો આ જો આમ પાછળ જો આમ દેખાય ને,
હા, પાછળ જોઈએ, મને કંઈ સૂઝતું નથી.
જો દેખાણું?
હા લે, હા.
જા રી એ ના ઘટના ટાબરિયું અવણું 50,000નું આવે. તો આ સાથેનો આપણો વ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. વ્લોગ જોઈને તમને મજા આવી તો હારા મળી કમેન્ટ ફટાફટ કરી નાખો. એ પોતરા પર મારો પગ આવી ગયો, એ ભગવાન મારા ચંપલા ધોવા જોઈએ. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો. રામે રામ. ડેર.